Hello, hello, good morning. So આજના દિવસની હાઇલાઇટ શું છે? બપોરે 3 વાગે જ્યારે ઇલેક્શન કમિશન પ્રેસ કોન્ફરન્સ કરશે ત્યારે દુનિયાના સૌથી મોટા ઇલેક્શનની તારીખ જાહેર થવાની છે, જેના માટે આપણે બધા જ રાહ જોઈને બેઠા છે. Let me tell you, ભારતનું સૌથી પહેલું ઇલેક્શન છે ને એ 25મી ઓક્ટોબર 1951ના દિવસે થયેલું ને હિમાચલ પ્રદેશની અંદર દેશના સૌથી પહેલા ઇલેક્શનનો સૌથી પહેલો વોટ પડેલો. આ ઇલેક્શન હતું કે જેની અંદર 27,527 પોલિંગ બૂથ્સ એવા હતા જે સ્પેસિફિકલી મહિલાઓ માટે અલગથી ફાળવવામાં આવેલા, કારણ કે આ એ સમયના ભારતની હું વાત કરી રહી છું કે જે સમયમાં મહિલાઓ ઘણા બધા દાયરાઓમાં જીવતી. હવે તો એવો કેસ નથી. આજના સમયમાં ભારતની અંદર 97 કરોડ કરતા વધારે વોટર્સ છે જે આ ઇલેક્શનની અંદર વોટ આપવા માટે એલિજિબલ હશે. હવે એમાંથી હું કહું છું કે 50% મહિલાઓ ગણો તો એમાંથી પણ ઘણી ઓછી મહિલાઓ એવી છે કે જે બહાર આવીને વોટ આપવા આવે છે. જેમ કે ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતની અંદર મહિલાઓનો વોટિંગ રેશિયો બહુ જ ઓછો છે. હવે જ્યારે આપણને એમ લાગે કે એક વોટથી શું થઈ જવાનું, let me tell you કે બિહાર અને દિલ્હી આ બંને જગ્યાએ ગયા ઇલેક્શનની અંદર જે કેન્ડિડેટ્સ ચૂંટાયા ને એ મહિલા વોટરના વોટ કરવાથી અને એમના પાવરથી ચૂંટાયા. So I just want to say that let's make this election so big and so successful કે દરેક ઘરની દરેક મહિલા એ વોટ આપવા માટે બહાર નીકળે અને પોતાના પરિવારને વોટ આપવા માટે પોલિંગ બૂથ સુધી ખેંચીને લઈ આવે.